સુરાસુરાસેવિત પાદ પંકજા કરે વિરાજત કમનીય પુસ્તકા વિધિશ્ચ પત્ની કમલાસન પ્રિયા સરસ્વતી નૃત્યતુ વાચી મે સદા.
યજ્ઞ એટલે સત્કર્મ. કોઈ પણ સારા કામ કરવાની પ્રેરણા તમને પરમાત્મા આપે છે. જ્યારે જ્યારે કોઈનું સારું ઈચ્છવાનું મન થાય, સારું કરવાનું મન થાય, સારું બોલવાનું મન થાય, ત્યારે તમારા મારો પરમાત્મા ખીલ્યો છે એમ સમજો. અને જ્યારે કોઈનું બગાડવાનું મન થાય, કોઈનું માટે ઘસાતું બોલવાનું મન થાય, ત્યારે તમારો પરમાત્મા તમારાથી નારાજ છે એમ સમજો. તેથી અંદરના અંતર્યામીને આહુતિ આપવાની છે. યજ્ઞ એટલે આહુતિ આપવાની ક્રિયા. એટલે આપણું આખું જીવન છે ને એ યજ્ઞીય જીવન થવું જોઈએ. જેમ આપણે અગ્નિમાં આહુતિ આપીએ ને, યજ્ઞમાં હોમ હોય, હવન હોય, એમાં આહુતિ આપતા હોઈએ અને જે જાય તે આહુતિ આપે. તેમ આપણા જીવનમાં બી કેટલા બધા અગ્નિઓ છે, તે બધાને આહુતિ આપો અને પરમાત્મા ખુશ થાય તેવી આહુતિ આપો. એક તો આપણા જીવનની અંદર જઠરાગ્નિ છે, એને અન્નની આહુતિ આપો. આપણે જમીએ છીએ એ ખાલી ક્ષરોભાવ આ શરીરને પોષવાને માટે નહીં. જીવાત્મા જે જમે છે, આત્મા જમતો જ નથી, પણ જીવાત્મા અને જે બોડી એ બંને ભેગા ટકી રહે અન્નના કારણે. તેથી અન્નમ બ્રહ્મેતિ વ્યજાનાત, અન્ન એ પ્રાણ છે. અન્ન જો છોડી દે માણસ તો પ્રાણ છૂટી જાય. ભલે સો દિવસ, બસો દિવસ, પાંચસો દિવસ કાઢે, પણ જે અન્ન ખાવાનું બંધ કરે તે મર્યા વગર રહે જ નહીં. તેથી અન્ન એ પ્રાણ છે. તો જીવાત્મા અને શરીરને સાથે રાખનારું તત્વ છે અન્ન. તો આ જઠરાગ્નિની અંદર હું અન્નની આહુતિ આપું છું અને શરીર અને જીવાત્માને ભેગા શા માટે રાખવાના છે? આ શરીર એ મારા માટે સાધન છે અને એનાથી મારે વિકાસ સાધવાનો છે. તેથી શરીર માધ્યમ ખરું ધર્મ સાધનમ. કાલિદાસ કહે છે ધર્મનું આ શ્રેષ્ઠ સાધન છે. શરીર ન હોય તો સાધન વગર કામ થાય નહીં. ત્યારે જીવાત્મા એક બહુ મોટું કામ કરે છે. પરમાત્મા અને આ જે ક્ષર પ્રકૃતિ છે એની વચ્ચેની લિંક છે જીવાત્મા. જીવાત્મા કારણ ભગવાનને આંખ છે નહીં, જોવું હોય તો આપણા મારફત જોવું પડે. ભગવાનને કાન છે નહીં, સાંભળવું હોય તો આપણી મારફત સાંભળવું પડે. ભગવાનને જીભ છે નહીં, બોલવું હોય તો આપણી મારફત બોલવું પડે. ત્યારે એને બોલવાની છૂટ આપવાની, એનું જ સાંભળવાનું અને એ ઈચ્છે એ જોવાનું, એનું નામ વિકાસ. તેથી અંદર રહેલો અંતર્યામી હું છું. આપણે ભગવાનને પૂછીએ છીએ કે તારે શું જોવું છે, આપણને ઠીક લાગે જોયા કરીએ છીએ.
કોઈ દિવસ ભગવાનને પૂછ્યું છે કે તારે શું સાંભળવું છે? ગમે તેવો કચરો આપણે કાનમાં નાખ્યા કરીએ છીએ. કોઈ દિવસ ભગવાનને પૂછીને બોલીએ છીએ, ભગવાન તારે શું કહેવું છે? તું કહી શકતો નથી, મને કે, હું કહી નાખીશ. તેથી પરમાત્માને જો બોલવું હોય તો જીવાત્માનો આધાર લેવો પડે. ત્યારે જળ વસ્તુઓ બોલી શકતી નથી, પરમ ચૈતન્યને બોલવાની સાથે લેવા દેવા નથી. ત્યારે વચ્ચેનો જે માણસ છે ને બહુ મોટો માણસ કહેવાય. તેથી જીવાત્માને ગૌણ સમજો નહીં, હલકો સમજો નહીં, બહુ મહત્વની વાત છે. પરમાત્મા જેના મારફત પ્રગટ થાય છે, બરોબર છે ને? પશ્યત્ય ચક્ષુ સશૃણોત્ય કારણાહ, એને આંખ નથી છતાં એ જુએ છે. તેથી આપણી આંખે ભગવાન સૃષ્ટિને જુએ છે, આપણા કાનથી બધી વાતો સાંભળે છે, આપણી જીભથી જેને એને જે કહેવું છે તે ભગવાન કહે છે. શાસ્ત્રોમાં કઈ રાખ્યું છે, પણ શાસ્ત્રો બોલતા નથી. તેથી લેટર્સ આર ડેડ, અક્ષરો મરેલા છે એમ પ્લેટોને કહેવું પડ્યું. એ પાછા જીવતા ક્યારે થાય? જીવતા માણસનો સ્પર્શ પામે તો. તેથી શાસ્ત્રને સાચા શાસ્ત્રીઓની જરૂર છે. એનું શાસ્ત્રીનું કામ શું બીજું? શાસ્ત્રો પાવરફુલ છે, પણ શાસ્ત્રો બોલતા નથી. તો એ શાસ્ત્રોના માધ્યમથી ભગવાન શું કે છે એ જે બોલી દેખાડે તેને ખરો શાસ્ત્રી કહેવાય. બનારસમાં એકાદ પરીક્ષા આપે ને શાસ્ત્રી થઈ જાય, ઠીક છે, એ શાસ્ત્રીને કંઈ બોલ્યું નથી, પણ શાસ્ત્ર મારફત ભગવાન શું કહેવા માગે છે એ જે સ્પષ્ટ કહી શકે. તેથી આ મધ્યમ માણસ બહુ મહત્વનો છે. અધિદૈવ છે ને એનું બહુ મહત્વ છે. અને હું અંદરનો પ્રેરક પુરુષ છું. અધિયજ્ઞમેવાત્ર, આ મનુષ્ય દેહની અંદર વિકાસના માર્ગે માણસ જાય છે ત્યારે અંદરથી હું એને પ્રેરણા આપું છું. એટલે આપણું જીવન યજ્ઞીય બનાવવાને માટે જઠરાગ્નિને અન્નની આહુતિ આપીએ છીએ. ઉદર ભરણ નોહે જાણી જે યજ્ઞ કર્મ. જમવું ને એ પેટ ભરવાની ક્રિયા નથી, એ યજ્ઞીય કર્મ છે. અહમ વૈશ્વાનરો ભૂતવા પ્રાણીના દેહમાં શ્રિત. વૈશ્વાનર અગ્નિનું રૂપ લઈને ભગવાન અંદર બેઠા છે અને અન્નના માધ્યમથી એને હું આહુતિ આપું છું. તેથી આ શરીરની અંદર જીવાત્મા અને શરીરનો સમન્વય રહેશે અને કંઈક સારું કામ થશે એ ભાવના જો હોય તો જમવું પણ યજ્ઞ છે, દંત મંજન કરવું એ પણ યજ્ઞ છે. એનું કારણ ભગવાનની વાણી, સારી વાણી, સરસ્વતીની વાતો જે મોઢામાંથી નીકળવાની છે તે મોઢું દુર્ગંધી નહીં હોવું જોઈએ, માટે હું દાંતણ કરું છું. તો દાંતણ કરવું છે ને યજ્ઞ થઈ જાય. તેથી કોઈ પણ કર્મ યજ્ઞીય બની જાય જો પછવાડે પરમાત્માનો ભાવ આવે. અધિયજ્ઞ મેવાત્ર, આ દેહની અંદર અધિયજ્ઞ તરીકે ભગવાન પોતે આવીને બેઠા છે. ત્યારે પ્રત્યેક સત્કર્મની પ્રેરણા ભગવાન આપણને આપે છે. ત્યારે જઠરાગ્નિની અંદર અન્નની આહુતિ આપવી જોઈએ. બીજો એક છે પ્રારબ્ધ અગ્નિ.
સુખ દુઃખ આપણા જીવનમાં આવે છે ને એ પ્રારબ્ધના કારણે આવે છે, એ પણ એક અગ્નિ છે. તો એમાં તિતિક્ષાની આહુતિ આપો, સહનશીલતા, સુખ અને દુઃખ સહન કરવાની વૃત્તિ હોવી જોઈએ. અને સહન કરવાની શિક્ષા અને દીક્ષા અંદરથી પરમાત્મા આપે છે, અંતર્યામી. તેથી અધિયજ્ઞ મહેવાત્ર, અંદરનો ભગવાન જો ખુશ હોય ને તો તમને સુખ દુઃખો પજવી શકતા નથી. સુખ દુઃખ કેરું કારણ મન છે, પણ મનને મેં મારી પાસે રાખ્યું જ નથી, ભગવાનને આપી દીધું છે. એટલે સુખ દુઃખો એનું નડતા જ નથી. સુખ દુઃખ કેરું કારણ મન છે અને એ તો કરતું સદા તવ સ્મરણ છે. જેનું મન ભગવાનના સ્મરણમાં ખોવાઈ ગયું તેને સુખ દુઃખો સ્પર્શી શકતા નથી. એ માણસ સહેલાઈથી સહન કરે. એનું કારણ પ્રારબ્ધાગ્નિને તિતિક્ષાની આહુતિ આપે છે. ક્રોધાગ્નિ છે આપણી અંદર, એમાં ક્ષમાની આહુતિ આપો. તમને કોઈના ઉપર ક્રોધ આવે, તમારું બગડે, પણ ક્રોધ છોડી દેવાની ભાવના આવે, ક્ષમાની ભાવના આવે ને તો સમજો તમારો અંદરનો અધિયજ્ઞ પરમાત્મા જાગૃત છે. જેનો અંતર્યામી જાગૃત હોય ને તે જ માણસ ક્ષમા કરી શકે. વેર તો બધા વાળી શકે, ક્ષમા કરવી ને અઘરામાં અઘરી વાત છે. ક્ષમા શસ્ત્રમ કરે યશ્ય દુર્જન કિમ કરીષ્યતિ અતૃણે પતિતો વન્ની સ્વયં એવો પ્રશામ્યતિ. જેના હાથમાં ક્ષમા નામનું શસ્ત્ર છે ને તેને કોઈ પજવી જ શકે નહીં. ઘાસ જ ન હોય તો આગ કરે શું? તેથી આગને પણ અવલંબન જોઈએ, ઘાસ જોઈએ, તેમ ક્રોધને પણ અવલંબન જોઈએ, જે ક્રોધને અવલંબન આપતો જ નથી. તેથી ક્રોધ ન કરવો આ મોટી વાત. અને કદાચ થઈ જાય ને તો લાંબો ચલાવો નહીં. તેથી ગામઠી ભાષામાં કેવું હોય ને તો ક્રોધ કચુંબર જેવો હોવો જોઈએ, અથાણા જેવો નહીં. હા, કચુંબર રોજ કરીને રોજ ખવાય, પછી રાખાય નહીં, અને અથાણું બરણીમાં ભરીને રાખે, વરસ વરસ ખાય. તે આપણને અથાણા ખાવાની ટેવ પડી છે ને તેમ ક્રોધ સંગ્રહી રાખીએ મગજમાં, અને પછી વરસ સુધી ચાવ્યા જ કરીએ. વરસ સુધી નહીં, સાત સાત પેઢી સુધી વેરનો વારસો આપીને જાય કેટલાક માણસો તો, દીકરા હું એને પહોંચ્યો નહીં પણ તું છોડતો નહીં. હા, એટલે પેઢી દર પેઢી ચાલે. દીકરાને વારસો આપીને જાય અને પાછું એને ચેલેન્જ આપીને જાય કે આ જન્મે જાઉં છું પણ તને આવતા જન્મે મૂકીશ નહીં, અને હજી પાછો આવવાનો છું. તેથી એ જે ક્રોધાગ્નિ છે એમાં જો અધિયજ્ઞ જાગૃત હોય ને અંદરનો દેવ, તો ક્ષમાનો વિચાર તમને આવે. ફરગેટ એન્ડ ફરગીવ, માણસ હળવો થઈ જાય. ક્ષમા માગનારો પણ હળવો થઈ જાય અને ક્ષમા આપનારો પણ હળવો થઈ જાય. વેરથી વેર વધતું જાય. તેથી ક્ષમાશીલ માણસ જેવો મોટો માણસ કોઈ નહીં. અધિયજ્ઞ મેં માત્ર. પણ એ વિચાર ક્યારે આવે? અંદરનો અધિયજ્ઞ પરમાત્મા જાગૃત હોય તો. અંતર્યામી જાગૃત રહેવો જોઈએ. આપણે એને સુડાવી દીધો છે અને એનો અવાજ સાંભળવા આપણને ટાઈમ જ નથી. દુનિયાભરનો એટલો ઘોંઘાટ સાંભળીએ છીએ કે એની બંસરી સંભળાતી જ નથી અને એને મોઢેથી બોલવાની ટેવ નથી. એને બંસરી વગાડવાની ટેવ છે, બ્યુગલ ફૂંકવાની ટેવ નથી. ત્યારે દુનિયા આખી બ્યુગલ ફૂંકતી હોય અને શ્યામ બંસરી વગાડતો હોય તો બંસરી સંભળાય ક્યાંથી?
સુખના હો ડુંગર કે દુઃખની હો ખાઈ, કોદી તવંગર ગરીબ કોદી ભાઈ, પણ સ્વાસ્થ્ય મનડાનું એ તો ટકાવ્યા કરે, શ્યામ બંસી હૃદયમાં બજાવ્યા કરે. એની બંસી સંભાળ સંભળાતી હોય ને તો માણસ અસ્વસ્થ થાય નહીં, ક્રોધમાં પણ બગાડે નહીં માણસ. એનું કારણ ક્ષમાની આહુતિ. કામનો અગ્નિ છે, આપણને બાળે છે, તો એમાં સંયમની આહુતિ આપો. એનું કારણ કોઈ દિવસ કોઈનો કામ પૂરો થયો જ નથી. યયાતિ રાજાએ કામ વાસના ભોગવવાને માટે પોતાના દીકરાની જુવાની લીધેલી, એનું ભાગવતમાં વર્ણન છે. દીકરાની જુવાની લઈને જેણે કામ વાસનાઓ ભોગવી છે તે પણ છેલ્લે કહે છે કે કામ કોઈ દિવસ સંતોષાશે જ નહીં. નજાતુ કામ કામાનામ ઉપભોગેન સામ્યતિ હવિષા કૃષ્ણ વર્તમેવ ભૂય એવા અભિવર્ધતે. અગ્નિમાં જેમ ઘી નાખો તેમ અગ્નિ વધારે પ્રજ્વલિત થાય, તેમ કામનાઓને જેમ સંતોષવાનો પ્રયત્ન કરો ને તેમ કામનાઓ વધારે વિફરે. તેથી કામનાની તૃપ્તિનો એક જ ઉપાય સંયમ. સંયમથી શક્તિ ક્રિએટ થાય. વિલાસી માણસ નબળો થાય, નબળો માણસ ભોગ ભોગવી શકે પણ નહીં. ત્યારે ખરો ભોગનો આનંદ પણ સંયમીને હોય છે. તેથી કામાગ્નિમાં સંયમની આહુતિ, આ બધી આહુતિ આપવાની કલ્પના માણસના જીવનમાં હોવી જોઈએ. તેવી રીતનું વિરહાગ્નિ છે. કોઈનો વિરહ થાય ને તો એમાં સ્મરણની આહુતિ આપો. પરમાત્માનો આપણને વિરહ થયો છે એમ લાગે આપણને. ગોપીઓની સાથે ભગવાન પ્રત્યક્ષ હતા, પણ જ્યારે ભગવાન અંતર્ધાન થાય ને ત્યારે ગોપીઓએ સ્મરણ શરૂ કર્યું છે. ત્યારે કાં ભગવાન જોડે રમણ અને કાં ભગવાનનું સ્મરણ. સ્મરણ ચાલુ હોય ને તો વિરહ પણ ખટકે નહીં. Out of sight is out of mind એ આપણું કલ્ચર નથી. આપણું કલ્ચર એમ કે છે કે out of sight is more in mind. દ્રષ્ટિથી અંતર્ધાન થાય કે માણસ ભૂલાઈ જાય એને પ્રેમ કહેવાય. પતિ પરદેશ જાય એટલે પત્ની અહીંયા બીજો પતિ કરી લે, હવે દેખાતો નથી, પતી ગયું, ચાલતું હશે કે ઉલટો પ્રેમ વધે. તેથી વિરહની અંદર સ્મરણની આહુતિ વિરાગ્નિમાં, જ્ઞાનાગ્નિમાં ભાવની આહુતિ. જ્ઞાન વધે તો ભાવ ઘટે. ત્યારે ભાવ ઘટવો નહીં જોઈએ. ક્યારે ઘટે નહીં? અંદરનો અધિયજ્ઞ પરમાત્મા જાગૃત હોય તો. નહીં તો જ્ઞાની આચા ગરીબ ભક્તિ ચા દુષ્કાળ. જેટલું જ્ઞાન વધે ને એટલો ભાવ ઘટે. આપણે કહીએ ગામડામાં લોકોને એકબીજા માટે ભાવ છે, શહેરમાં નથી. ગામડામાં માણસો પ્રેમથી એકબીજાને ભેટતા હોય અને શહેરમાં જરૂર ન હોય તો ભટકાતા હોય. હા, એકબીજાને ભટકાય તેનું નામ શહેર. હમણાં જ મેં કીધું એક ક્ષણે બોલતા બોલતા કે આવી સ્પર્ધાઓ ગોઠવવા જેવી છે. સાંજના છ વાગે ભુલેશ્વરમાંથી બીજા માણસને અડ્યા વગર જો આરપાર નીકળી જાય તો એને એવોર્ડ આપવો જોઈએ. હા, આટલી ભીડ છે. તેથી જરૂર ન હોય તો માણસો એકબીજાને ઘસાતા હોય. હા, ટ્રેનમાં કેટલા બધા પાસે આવે લોકો, જરૂર નથી આટલું પાસે આવવાની, પણ ચંપી થઈ જાય આટલું પાસે આવે, પણ ભાવ છે કે તેથી પાસે આવવું ને એ ભાવ નથી. જ્ઞાની માણસ થયો કે ભાવ ઘટતો જાય. ગામડાઓ માટે એમ કહેવાતું કે સાચવીને બોલો, દિવાલને પણ કાન છે. એનો અર્થ ગામડાની દિવાલો પણ જીવતી હતી. સાચવીને બોલો, દિવાલને પણ કાન છે. ત્યારે ગામડાઓમાં દિવાલને પણ કાન છે ને શહેરમાં કાનને પણ દિવાલ છે. પતિ બોલે તો પત્ની સાંભળતી નથી ને પત્ની બોલે તો પતિ સાંભળતો નથી. ત્યારે ત્યાં દિવાલને કાન છે ને અહીંયા કાનને દિવાલ છે. જેમ જેમ જ્ઞાન વધ્યું ને તેમ માણસ શુષ્ક બનતો ગયો છે. ત્યારે જ્ઞાનાગ્નિની અંદર ભાવની આહુતિ આપવી જોઈએ. તે રીતના એક પ્રેમાગ્નિ છે, એમાં ત્યાગ, બલિદાન, સમર્પણ એની આહુતિ આપવી જોઈએ અને તો એ માણસનું જીવન ખીલે.
સર્વેત્ર સુખિનઃ સંતુ, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખમાપ્નુયાત.